Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. વિવિધ લોકો માટે ઘણી યોજનાઓ છે. કેન્દ્ર સરકાર પણ દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેના કારણે ખેડૂતોને સીધો આર્થિક લાભ મળે છે. જો તમને લાગે કે કેટલાક ખેડૂત નકલી રીતે યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે, તેથી તમે તેના વિશે ફરિયાદ કરી શકો છો. આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્ર સરકાર પણ દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેના કારણે ખેડૂતોને સીધો આર્થિક લાભ મળે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષ છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. દર વર્ષ સરકાર બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરે છે, પરંતુ ઘણા લોકો છેતરપિંડી કરીને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જો તમને લાગે કે કોઈ ખેડૂત છેતરપિંડીથી આ યોજના હેઠળ લાભ લઈ રહ્યો છે, તેથી તમે તેના વિશે ફરિયાદ કરી શકો છો. આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને તેમની પાસેથી નાણાકીય રકમ પણ વસૂલ કરવામાં આવશે. ખેડૂતોની આર્થિક સમૃદ્ધિમાં ફાળો આપતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ હવે અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય આપવાની જાહેરાત કરી છે, જેથી તેઓ તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરી શકે અને આર્થિક રીતે સશક્ત બની શકે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.